એ હોભળો છો?
હમ હમ
હોભળો છો? આ ચમ આવડો મોટો ખાટલો ને તમે ભોંય ઊંઘ્યા?
જો લે, તું
એ આવડો મોટો ખાટલો ને ચમ ભોંય ઊંઘ્યા?
તું તારા બાપને શીખવાડે કે મારે ચો ઊંઘું ચા ના ઊંઘું, તારે જોવાનું નહીં.
ઓહો,
જા ચાલીએ તારા બાપના માટે, ચાલ જા ચાલીએ. બધો દારૂ પીધેલો ઉતારી દીધો મારી. હા લે, હા બાપ મરી ગયો. આ તારા બાપના ઘરે બાળ દીધો. હા દેખ, હા પડી ગયો હું તો. શું આખો દાડો હેરાન કરાવવાનું તું? હા
પણ તમે એવું કરો હો ને?
શું એવું કર્યું મેં તને?
આખો દિવસ હોય દારૂ પીને હુઈ જો ને એવું બધું.
શું
હા,
તું ચાલે બરાબર ને બખસ ના કર મારો ખાલી ખોટું. આ ચા બનાવી તારી? હા આ ચા બનાવી છે તું?
હું તો હું તો મારા પપ્પાના ઘેર જતી રહી, જતી રહી.
તારા મોઢા જેવી ચા બનાવી છે. હા જતી રે જા, તારા બાપાને કે જતી રે જા. હા જતી રે,
લે તારી કઈ નહીં રાખ તારા પાસે.
હા રાખી જા, જતી રે. હા સુનીલભાઈ આવો આવો.
બોલો ભાઈ,
અરે અહીંયા ઘરે લફડું થયું મારતું.
શું લફડું થયું?
અરે અહીંયા કાલે બહેરીને બોલી ગયો જેમ તેમ નશા નશા.
એટલે ભાઈ તું પીવાનું બંધ કર, આ બધું બહેરાન ચો ઝઘડા તું કરે યાર.
હવે મારે તમારા ઘરે જવું પડશે રહેવા.
મારા ઘેર સનો આવે લે ભાઈ, હું શું કરું તો ભાઈ?
તો શું કરું, ઘરે બહેરું જતું રહ્યું મારે.
હું તો મોરવાઈ છું, એક વાર લગ્ન કરાવી દીધા ભાઈ, પછી તમારે હાચવવાનું હોય ને, દારૂ ચો પીવાનો આવે?
પણ યાર નશો લાગી ગયો, શું કરવું એવું હવે?
તો હવે હું શું કરું?
બોલો શું કરું
રોટલા બોટલા શીખી જો તાણ હવે ઘેર રહો તો.
હવે? એ બધું ના આવડે અમને યાર. તો બહેરું કોમ બહેરા જ કરે.
એવું ના હોય ભાઈ, તમે શીખી જો હવે, તમારે એ જ બૈરું બૈરું આવા રહેવા નહીં તમારે હવે.
શું કરજો તને હવે?
કોઈ નહીં, હું તો તને બે વાર તો જઈને આવ્યો ભાઈ, તાર હારો મને ગાળો દેશે યાર, શું કરવાનું?
તે મારા અંગા જડો તા.
એટલે તાર પપ્પા મારા ભાઈબંધ હતા ને એટલે મને દયા આવી જાય છે. હવે લાસ્ટ વાર તને લઈ આલું બૈરું, તાર હાચવે નહીં ને, તું દારૂ બારૂ બંધ કરી દેજે, બરોબર?
હારું બંધ કરી દઈએ, બંધ કરી દઈએ.
સારું યાર.
હા હેડો.
એટલે ભાઈ વિશાલ,
બોલો.
તાર હારા તો ઘેર નહીં, હવે શું કરીશું?
તો ખેતર બોલાવ ને, ખેતરમાં હોય તો. આપણું આ આટલામાં ચોક હશે તાર.
મેં એમનું શેતર જોયું પણ હારું ભૂલાઈ જાય. પેલું તાર હાળો નહીં લ્યા?
હા એલું આકાશમાં આળો જ છે ને. બોલાવો બોલાવો ને.
ઓ આકાશભાઈ, અમા અમા
હા, આવો આવો ભાઈ, બોલો.
શાંતિ?
મજામાં? આવો.
તમારા પપ્પા ઘેર નતા
બે દાડાથી ખેતરમાં ખેતરમાં જ છે.
એવું? તો મેં ખેતર નહીં જોયું તમારું, તો લઈ જાઓ ને, કોમ છે એ બાજુ.
હા, ચલો ઘરે ઘરે અહીંયા જ છે.
બાપા બાપા, જીજાજી આયા, સુનિલભાઈ આયા.
હા, શું થયું તે? તાર જીજો તો નવરો હલ્યા. અને સુનિલભાઈ ચમ આયા? કોક હશે, બોલાય બોલાય.
હા, બુનને માર્યા, બુનને મારી હતી કાલે.
કઈ?
આપડે કાલે ઘેર આવીએ તાન.
હા, આવા દે આવા દે આવા દે એમને.
બાપા, આપડે બાર બોલાવે તમને, એમને ગભરામણ થાય અંદર સાપરામાં એટલે.
સાહેબ આ તો જમાઈડો કે જમ હલ્યા, મારે જ જવું પડશે બહાર. તું હલ્યા,
ચમ બાબા મારો તમે
હું તો કીધું કૂતરું હશે તો આટલા આવી ગયું તે.
ચમ છો મજામાં?
આવો સુનિલભાઈ આવો.
તમે કૂતરું એમ જવાના?
ઓવ,
ઓ અમે હડકાઈ કૂતરું બહુ ફરે આટલામાં નહીં,
આ એક ફર
એટલે જ
કપડા બગાડ નાખ્યા મારા તમે?
એ તો તારું આખું નાક બગડેલું હતું.
શું નાક બગડેલું મારું?
તો ભાઈ
ઘડીએ પડીએ આ બધા તને સરા તાયફા હોય તારા.
શા ટાઈપા કર્યા મેં?
તું માર છોડીને ઘડીએ પડીએ તું મોકલી દો ઘેર,
એ આવતી રહી, હું તો ચમ મોકલું એને?
એ થોડી આવતી રે એમ.
એ આવી જાય નાક લઈને એનું.
એ તારા કારણે આવતી રે ને. રાખતા આવડે?
હોવ ચમ
સમજાવજો સુનિલભાઈ, કોઈ રાખતા આવડો?
હું તો હું સમજાવું યાર, હવે લગ્ન કરીને
અને તમને ખબર કેટલી વખત આવી થોડી
ભાઈ જો આપણે તમને હગું બતાવ્યું, એમને હગું બતાવ્યું, હવે એમને રાગ કરીને રહેવાનું હોય. હવે આ ભાઈ દારૂ છોડતા નહીં, હવે તમારે જમાઈ છે, હવે તમે તમારી રીતે ગો, એમને છોડી મોકલવી છે કે નહીં?
પી પીને જો તો તાયફા કરે.
શું ટાઈપા કર્યા મેં? બોલો પેલા
તો છોડીએ કીધું બધું, ફોન કર્યો મેં હમણાં જ.
શું કીધું? લાવમાં હોમી લાવો એને, લાવમાં જોડે લાવ, હોમું લાવજો એને પૂછું.
એ તો ઘેર એ તારા અમુદા આવાજ નહીં માગતી, તારે કે એનું મોઢું જ નહીં જોવું ને,
ચમ નહીં આમાં મારા ઘરે લઈ જવાની ગમે એ થાય,
લાવવા મોકલવાની જ નહીં,
ગમે એ થાય, મારે એને ઘરે લઈ જવી જ છે.
નહીં મોકલવાની.
તમે ગમે તે કરી લો, ના પાડશો તો એમાં લઈ જવી જ છે ઘરે.
તારું અગું નતું થતું, સુનિલભાઈ વચમાં આયા એટલે બધાની ઇજ્જત કરીને તારું અગું કરાયું. છોડી તને આલી અમે, એમાંય તું આવું કરે.
ભલે છોડી આલી પણ મારા તમારે છોડીને ઘેર લઈ જવી લઈ જવી જ છે.
નહીં મોકલવાની, નહીં મોકલવાની.
ચમ નહીં મોકલવી? મારે લઈ જવી જ છે, ગમે તે કરો.
આટલી વખત વિચારીને મોકલી દો.
ના ના, આ ઘડીએ પડીએ આવું આવું કરે થોડું ચાલે.
શું ચાલે ચાલે કરો તમે?
બાર મહિના બાર મહિનામાં દસ વખત તો ઘેર આવે છોડી. પૂછો આ છોકરાને મારા
દર વખતે માર માર કરાય
જોવા આવ્યો તું?
કે હે ઘેર આવીને બધું કે.
એ કહેવાથી કોઈ ના થાય, જોવા આવવું પડે.
એટલે હાલાન તો ઇજ્જતથી વાત કરો, શાંતિ રાખો ભાઈ.
ચમ આવું કરો છો તમે? મારા અંગાત આયા યાર.
બોલવાનું ભોન જ નહીં ને.
તમારા હંગાત આ પણ આપણે બંને બાજુ વ્યવહાર એવું નહીં કે હું તમારી બાજુ જ છું, અમારે હવે બી હમણાં સંભાળવું પડે.
સારું, તમે મન રાખો. અને આપણો મેળ પડતો ને સમાધાન કરી દઈએ, લઈ જઈએ ઘરે.
તો ભાઈ મેં તો કીધું દારૂ બારૂ છોડતો હોય તો
હવે મેર ના પડે, દારૂ છોડ દે, બંધ કરી દે તો એ હવે મેર પડે જ ના.
દારૂ છોડી દઈએ, પણ પેલા તમે છોડી ઘરે મોકલો.
થોડી ઘરે જુઓ મારા તાર.
શું થયું તું એટલે શું થયું તું?
કઈ નહીં, હું પડ્યો તો ખાલી નશો કરેલો હતો મેં, પણ આઈ મને ઉઠાડે, ઉઠે ઉઠાડવામાં બે થાપ મારી પેલા મને. પછી હું ચા મંગાઈ, ચા પી બેઠો ચા પીવા, તો ગરમ ગરમ ચા મને અડાડી દીધી ગાલ ઉપર. તો થાપ તો પગ ના પડે ભાઈ, એટલે તમારો હક બને.
પીન લાફા મારે,
તો એને ગુનો નહીં આવતો
પી પીને આવી રીતે તમે તમારા બૈરાન મારો ઘેર તો આ તાયફા થોડા ચાલુ હોય કર.
તો કોઈ સવાલ ના કરે એટલું બધું તાન.
તો પીવાનું બંધ કરવું પડે એ તો.
હા તે બંધ કરી દેશું. પેલા તમે ઘરે મોકલી દો પેલા.
એવું તો તે આ એટલી વખત કીધું હ, તું આ એટલી વખત કીધું હ, બંધ કરી દઉં બંધ કરી દઉં.
જ્યાં તમે જ્યાં કીધું મેં એ વાત અલગ, એ વાત અલગ હતી. અત્યારે કહી દઉં છોડી દઈએ બધું. ચલો છોડી ઘરે મોકલી દો.
ના ના ના, મોકલવાની જ નહીં ને. શું કરવાનું?
તમારી છોકરી મેકલવાની છે નહીં મેકલવાની? બોલો ચમને મેકલવાની?
નહીં મોકલવાની, નહીં મોકલવાની.
હજુ કહું મજા નહીં આવે,
આ જોયું, આ જોયું, ગાલ દે.
હજુ કહું મજા નહીં આવે, પહેલા કહું તમને.
ઘેર મારશે.
અલ્યા હજુ કહું છું, અલ્યા વાઘ
અલે યાર મને તો મારો તમે યાર,
તમે વચમાં હું લેવા આવો? ઓના લઈને હું લેવા આયા? ઓના નેકટ લે તું, નેકટ
તમારે મજા મજા નહીં આવે હજુ કહું હો.
તમે
નેકટ.
હું નેકર નેકર.
યાર હદ પાર કરો યાર, તમારા આટલું બધું ટણી ના કરાય યાર.
હા આવું કાલે
તો એને ખબર નહીં પડતી. છોડીને
એ
હા આવું.
સમજાવતા
હા
તો એ તો નેનો, તમે મોટા હો, ખબર પડે તમને.
આવી તો મારા તો છે કોઈ બીજા કોઈ મહેમાન ને મારો તમે શરમ આવી ગયો તમને.
અમની ઇજ્જત રાખીને તને મોકલી છે છોડી, તે એમના થોડી મારી હે.
અરે શું કર મારી એમને તાન? હજુ કહું મજા નહીં આવે, હજુ કહું.
એ લઈને આવે એ માર ખાસી પછી. વાહ, તો મારું મગજ ખબર હે ને, ગાલ દે હમણાં તમને.
હું શું લે માર ખાઉં ભાઈ? તો મારું મગજ ખબર ને આરી દેખાય સીધું આવશે, ભેગું બહાર
હા
લાય લે આ તલવાર લાય,
આવતું રે.
આ મારું મગજ જોયું, આ મારું મગજ આ ગાલ દઈએ.
તલવાર લાય. છોકરા જતા રે હવે, હવે પાછા આવશે રે.
ના પતી ગયો હવે.
આવો એટલે ખબર. હવે તો
હા, હવે ધોકે ધોકે ફરી વાળવું.
તું તો પાછળથી આવ્યો, તને ખબર ના પડે પેલા નીકળીએ.
એ અંદર બે તો.
હવે આવા દો પાછા હો.
હા હા, બે.
સુનિલભાઈ ને આવા દે આ વખત તો.